વેરાવળના ભાલપરા ગામે સેવાભાવી યુવાને પાણીની અછત સમયે વિનામૂલ્યે પાણી આપવા તાકીદ કરી છે. વેરાવળ શહેર તેમજ આસપાસના ગામોને વિનામૂલ્યે પાણી પૂરું પાડવા નગરપાલિકા કલેક્ટર, પાણી પુરવઠા સહિતને લેખિતમાં જણાવ્યું હતું. સેવાભાવી ભગવાનભાઈ સોલંકી અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. સેવા ક્ષેત્રે ખૂબ મોટી નામના ધરાવે છે. અત્યારે કાળઝાળ ગરમીમાં ગીર સોમનાથના અનેક ગામોમાં પીવાના પાણીની સમસ્યાઓ છે, ત્યારે વેરાવળ અને તેની આસપાસના ગામોને પૂરતું પાણી મળી રહે તે માટે તેમની માલિકીના કૂવામાંથી વિનામૂલ્યે શહેરીજનોને પાણી આપવા માટે તૈયારી દર્શાવી હતી.
મારો પરિચય ભગવાનભાઈ ભીમાભાઈ સોલંકી, Bhalkeshwar resort, Bhalkeshwar petrol pump, Bhalkeshwar auto supply, એ મારો બિઝનેસ છે. એ સત્ય હકીકત છે કે મારે અહીં ભાલકેશ્વર રિસોર્ટ અને ભાલકેશ્વર પેટ્રોલ પંપ માટે મારો જે કૂવો છે એ કૂવામાં પુષ્કળ પ્રમાણમાં પાણી, મીઠું પાણી છે. તો મેં લેખિતમાં આપ્યું છે, જે જે કંઈ ઓફિસો લાગતું હોય એમાં મેં લેખિતમાં આપ્યું છે કે ભાઈ અત્યારે ઉનાળો છે અને કોઈ ગામડાની અંદર, ભાલપરા ગામની અંદર કે ભાલપા ભાલપરા ગામની સોસાયટીની અંદર અથવા નગરપાલિકાને તો પાણીની અછત હોય તો મારો કૂવો છે ને પાણી પીડ્યું છે, ડબલ નથી થઈ જવાનું કે આ વરસાદ આવી જવાનો છે, તો તમારે પાણી જોતો હોય તો અહીંયા પાઇપલાઇન નીકળી છે આજુબાજુમાંથી, રોડ ઉપરથી પાણી પુરવઠાની અને નગરપાલિકાની બે પાણી પાઇપલાઇન નીકળી છે, એમાં કનેક્શન આપી અને લોકોને મદદરૂપ થાય વિનામૂલ્યે, મારે કંઈ પૈસા જોતા નથી, વિનામૂલ્યે હું પાણી આપીશ, એવો મેં મારો વિચાર રજૂ કર્યો છે અને લેખિતમાં આપ્યું છે.